છાણી વિસ્તારમાં નવીન નવીનતી સાઇટની બાજુમાં આવેલ એક ફ્લેટના બે બ્લોક નમી પડતા ગયા હતા શહેરના છાણી કેનાલ નજીક આવેલા સત્વ પ્રાઇમ ફ્લેટના બે ટાવરના ચાલીસ પરિવારોને રવિવારે બિલ્ડરના પાપે ઘર છોડી ભાગવાનો વારો આપ્યો હતો વસંત તારા સ્કાયની નવી બાંધકામની સ્કીમ આકાર પામી રહી છે જેના માટે ખાડા ખોદવાની કામગીરી દરમિયાન બાઉન્ડ્રી વોલ વોકવે સાથે માટી પણ ધસી પડી હતી આ ઘટનાને પગલે ચાલીસ પરિવારોને મકાન ખાલી કરવા ફાયર બ્રિગેડે જણાવતા ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા છાણી ખાતેના સત્વ પ્રાઇમ ફ્લેટને અડીને બાંધકામની બીજી સાઇટ શરૂ થઈ છે બિલ્ડરના માણસોએ આસપાસના રહીશોની પરવા કર્યા વગર એક મહિનાથી મન ફાવે તેમ ખોદકામ કરવાનું શરૂ કરી દીધું હતું અગમચેતીના ભાગરૂપે રહીશોએ દિવાલથી દૂર ખોદકામ કરવા પણ કહ્યું હતું તેમ છતાં તેમની વાત માનવામાં આવી ન હતી જેથી નવ વાગ્યાની આસપાસ સત્વ પ્રાઇમ ફ્લેટના ઈ અને જી ટાવર પાસેની દિવાલ તથા વસંત તારા સપોર્ટ વોલ ધરાશાય થઈ હતી જે ઘટનાને લઈ ભયભીત થયેલા ફ્લેટના રહીશોના પ્રમુખે ભારે હૈયે કોર્પોરેશન અને પોલીસ તંત્ર પાસે ન્યાયની ગુહાર લગાવી મોટા ગજાના બિલ્ડરો સામે પોલીસ પણ કાર્યવાહી નહીં કરતી હોવાના આક્ષેપો કર્યા હતા Terima kasih telah menonton! चलो लोग होए तो चलो ले लो नेटर भी ले ले स्टेटस भी ले ले चलो ले लो पर क्या उस टाइम जब स्टेटों ने नहीं किया आप उस बाहना को स्कूटी पलूं पड़े इमामी बिनाउस तबादले को फुस्साने नाउस बताओ उसे इमामी बिनाउस को कांटे नहीं कम लेकिन बेगा थी लड़ू पड़े लाईकले करेक गर्न भयो तर अब आज सर्बो प्राइमको सहयोग के भयो पर है अरे ट्रक शरम आवी थोड़ी नहीं ये कहती है नहीं के घर करनी मानती है तो चालू है आओ खेत लेके निकलियो कुछ ना होता पास एक और रुको ओके

રાત્રે અંદાજિત નવ દસ નવ પંદરની આજુબાજુ વડોદરા મહાનગરપાલિકાના કંટ્રોલ રૂમમાં કોલ આવેલ કે એક બિલ્ડિંગ નમી ગયેલ છે તેવો કોલ પબ જનરલ પબ્લિક દ્વારા આપવામાં આવેલ એના આધારે અરજીના આધારે ટિકિટેર ફાયર સ્ટેશનથી એક ઇમરજન્સી ટેન્ડર સાથે સ્ટાફ રવાના થયેલ તો સ્થળ પર આવતા જે બાજુના નવીન બાંધકામ બિલ્ડિંગનો નીચેનો જે દીવાલનો પોર્શન તૂટી ગઈ ને અને જમીન સાથે માટી સાથે બહાર આવી ગઈ એના લીધે પબ્લિકે જે ફોન કર્યો બાદમાં જે કોર્ડન કરાવવાનો તે કોર્ડન કરાવી બે ટાવરનો જે આપણા રેસિડેન્સ હતા તેમને બહાર નીકાળી અને સેફલી એ લોકોને ટ્રાન્સફર કર્યા હતા સો બિલ્ડરને કોઈ નોટિસ આપવામાં આવી ફાયર બ્રિગેડ દ્વારા ના ફાયર બ્રિગેડ દ્વારા તો નોટિસ નથી આપવામાં આવી પણ જે બીજા કન્સર્ન વિભાગ હશે તેમના દ્વારા જે નિયમ અનુસાર પ્રક્રિયા થશે એ તો કરવામાં આવશે જો સમયસર આ બધું ના થયું હોત તો કેવી ઘટના ઘટાડી જો અત્યારે જો સમયસર સૂચકતા અને જો વધારે આનાથી થયું હોત તો થોડી ઘટના કે જાણમાં નુકસાન થઈ શકતું હોત અને આ પાછળ જોઈ શકો તો એ જી ટાવરની અંદર ફર્સ્ટ ફ્લોર પર મારું રહેણાંક છે ફર્સ્ટ ગઈકાલ રાત્રે એકચુઅલી આ બાજુમાં એક કોઈ સોસાયટીનું કામ ચાલી રહ્યું છે એ લોકોએ કાફી ડીપલી સુધી ખોદી નાખ્યું છે એ લોકોને અમારા સોસાયટીના ના આગેવાનો દ્વારા ઘણી વાર કોકવામાં આવ્યા કે ભાઈ આ આ બાજુ દિવાલમાં તિરાડ પડે છે તો તમે આનું કંઈક ધ્યાન આપો પણ એ લોકોએ ધ્યાન ના આપ્યું અને કાલે રાત્રે સાડા આઠ અર્ષાની અંદર અચાનકથી બધું ઘસવાનું ચાલુ થઈ ગયું અને તમે જોઈ શકો છો કે ટાવર અમારો ઓલમોસ્ટ પડવાની તૈયારીમાં છે અત્યારે જે પ્રકારની કામગીરી થઈ છે પોલીસ દ્વારા તંત્ર દ્વારા અને બિલ્ડર દ્વારા જી અમે બિલકુલ સંતુષ્ટ નથી અત્યારે કારણ કે સાંજે અમારા આગેવાનો ગયેલા એફઆઈઆર કરવા માટે હજી સુધી એફઆઈઆર પણ નથી થઈ તંત્ર દ્વારા કોઈ પણ માણસોએ હજી સુધી અહીંયા મુલાકાત નથી લીધી અને બિલ્ડર દ્વારા અત્યારે ખાલી માટી નાખવામાં આવી રહી છે હવે તમે વિચારી શકો છો કે જે પાકી માટી હતી એ બી ઘસી ગઈ તો આજે અત્યારે ખોદેલી માટી નાખે છે એ કેટલા સમય સુધી ચાલશે એટલે અમારી સત્વપ્રાણ સોસાયટીના તમામ મેમ્બરોની એવી માંગ છે કે જ્યાં સુધી આ વાતનું નિવારણ ના આવે ત્યાં સુધી બનતી સોસાયટી જે છે એની રજા કેન્સલ કરવામાં આવે જે રજા આપવામાં આવી છે અને અમને સંતોષકારક અમારી આ સોસાયટીની જે અમને વેલિડિટી મળી છે જે અમારા બિલ્ડર દ્વારા એ વેલિડિટી પ્રમાણે ફરીવાર કામ કરી આપે કોર્પોરેશનને તો મને એવું લાગે છે કે એમને તો ખબર જ નથી પડતી કે શું કરવું ક્યાંય કેવી રીતે રજા ચીઠી આપવી રજા ચીઠી આપ્યા પછી એમને અત્યારે બી અત્યારે અમને એવું થાય છે કે અમે અત્યારે આવેદન પત્ર આપવા જઈએ પણ શું અમારું અમારું આ કોર્પોરેશન સાંભળશે કેમ કે હજી સુધી બી અધિકારીઓ કોઈ અહીંયા આવ્યું જ નથી ને હજી તો અમે લોકો બધા બેઘર થઈ ગયા છે ઘટના એવી ઘટી છે કે ભાઈ મને તો લાગે છે કે જાનહાની થઈ હોત ને તો અત્યારે કોર્પોરેશન ને કે વડોદરા ને મોઢું બતાવવા લાયક નહીં હોત હકીકતમાં મને લાગે છે અત્યારે અમારે ત્યાં તો બધા એટલા બધા ખરેખર મને નથી અને હજી સુધી બી કોઈ જ નથી આવ્યું કાઉન્સેલર આવ્યા હતા મારી સાથે પોલીસને અમે કારણ કે જે અ જયારે થાય ત્યારે ખરેખર એક માણસ ને કઈ ખબર જ ના પડે બરાબર તો પોલીસને બોલાય પછી ફાયર બ્રિગેડને બોલાય કારણ કે આપણે સેફટી તો કરવી જ પડે અત્યારે ભી તમે તમારું ન્યુઝ ચેનલ જોવો કામગીરી તો ચાલુ જ છે પછી બિલ્ડર ને ત્યાંથી કોઈ પણ બિલ્ડર ને ત્યાંથી એમનો માણસ આવ્યો નથી મળવા પોલીસે ખાલી અમે જ ગયા તો ખાલી એક આ એક એફઆઈઆર કરી છે એમને જાણવા જોબ કરી છે બરાબર અને હવે હું તો એવું કહું છું કે હજી અમારા આ છોકરાઓ જે ચાલીસ ઘર છે અને ચાલીસ કરતા બી હજી અમારે સીટ તમે પાછળ જોશો ને તો આ આનો પડકો લગભગ બધા ટાવરે થવાનો કારણ કે પ્લીન તો જ અમારી જો તમે આ બેનનો તમે અમારે રેખાબેન છે જે અત્યારે બોલતા તેમની વ્યથા વેદના જુઓ માણસ પાઇપ પાઇ કરીને ઘર બનાવે છે આજે બધા કઈ આપણે અત્યારે બધા કઈ આ પૈસા બીજું નથી થવાનું કારણ કે અત્યારે કઈ મકાન કરવું એટલે ઇટ ઇઝ નોટ એન જોબ આખી મોડી જતી રહે છે બરાબર અને હજી તો અમારા loan ના હપ્તા ભી નથી ભરાયા હજી છોકરાઓ ભણે અને અત્યારે શું કરવાનું અને આ બેન ભી અત્યારે મને થાય કે બધાને જોઈને મને થાય કે હું કેવી રીતે આપણે આ તમે કો છો બધા આવો છો પણ આનું નિરાકરણ શું ક્યારે થશે આ ઘટના અમે સત્વ પ્રાઇમ માં ઘટી છે જાણી કેનાલ પાસે આવેલી છે અશાંત હવે અશાંત ધારા છે અમારી કોઈ બિલ્ડર ની સાઇટ છે મને નથી ખબર પડતી વડોદરાની અંદર બિલ્ડર લોબી આટલી બધી ઉપર હાવી થાય સામાન્ય માણસ તો ખાલી જ ઇન્ટરેસ્ટ છે અમાર તો આ બાજુ છે આ સત્વ વિલા છે એનું બી છે આ બાજુ ક્રિષ્ના પ્લાન્ટમાં દસ બાર અહીંયા ચૌદ માણ ની બિલ્ડિંગ બને છે બોલો ને આ વસ્તુ કરતા અને આપણે મધ્યમ વર્ગના માણસો બધા નોકરી ધંધા છોડીને અમારે જો સોસાયટીમાં બધા અહીંયા ઘરમાં બેઠા છે કે અમારા ઘરનું શું થશે આજે અમે બહેનોને રોકીએ છીએ કે ના જતા કેમ કે કઈ જાનહાની હજી નથી થાય પણ છતાં બી એની વસ્તુ છે તો છોકરાઓ એક્ઝામ આપવા વિચારો આજે દસમા બાર એક્ઝામ ચાલે છે લગભગ બારમા એક્ઝામ એક્ઝામ ચાલે છે અત્યારે અને અત્યારે નાના છોકરાઓની બી એક્ઝામ સ્ટાર્ટ થશે બીજું કે અત્યારે તો મને એવું થાય છે કે આ મને હું તો આખી રાત સુઈ જ નથી ગઈ અને અમે બાર વાગ્યા ગયા ત્રણ વાગ્યા સુધી અમને હજી સુધી કઈ કોઈ જ કાર્યવાહી મને નથી લાગતું સહી અને હજી આ બધું પછી કે આપણે આવેદન પત્ર આવેદન પત્ર છે ને માટ આપવાનું કમી એ કોર્પોરેશનની માં જ જઈ છે કે લોકો અહીંયા આવું ટાઉન પ્લાનિંગ પાડાય આવ જોઈએ કમિશ્નર એ ભી આવ જોઈએ કોઈને મોકલવા જોઈએ અને અમને સાંત્વના તમે પ્રાથમિક અમે ફૂડ ને બધું તમે અમે જાતે બી કરી શકીએ એવા છે ભાઈ એટલા અમે સક્ષમ છે પણ અમારું રહેઠાણનું શું હવે આ મધુનગરનું થઈ એના એના જેવું થાય તો તમે શું કરત